કોરોનાની મહામારી વચ્ચે બંધ થયેલા સોના ચાંદીના દાગીના પર નાણાં ધીરનારાઓની દુકાનો શરૂ કરવા દેવાની માંગ સાથે એસોસિએશન દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અનેક ધંધા રોજગાર બંધ છે, ત્યારે સોના ચાંદીના દાગીના પર વ્યાજે રૂપિયા આપનારાઓની પણ દુકાનો બંધ હોય, જેથી તેઓ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે કોરોનાની ચેન તોડવા સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયને લઈને ઘણા લોકોના વ્યવસાય બંધ છે, જેને લઈને મોટા વર્ગને તેમની રોજિંદી જરૂરિયાતો તેમજ મેડિકલ જરૂરિયાતો પૂરી કરવા નાણાં વ્યાજે લેવાની જરૂરિયાત હોય છે. નાણાં ધીરનારની દુકાનો બંધ હોવાથી તેઓએ અન્ય અનધિકૃત વ્યક્તિઓ પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લેવા પડી રહ્યા છે. તો કેટલાક સંજોગોમાં લોકો પાસે રૂપિયાની વ્યવસ્થા થઈ હોવા છતાં પણ ગીરવે મૂકેલ દાગીના છોડાવી શકતા ન હોય અને વ્યાજ વધી રહ્યું છે, જેથી નાણાં ધીરનારની દુકાનો શરૂ કરવા દેવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ જીમિલ છે. આજે અમે સુરતની અંદર જે પચીસો લાયસન્સ ધારકો મની લેન્ડર્સનો બિઝનેસ કરીએ છીએ, એમના વતીથી જુદા જુદા વિસ્તારના પ્રતિનિધિઓ મળી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલ છીએ કે જે ફાઇનાન્સના ધંધાઓ જે ચાલુ છે, તો એવી રીતે મની લેન્ડર્સ એ પણ ફાઇનાન્સનું જ કામ કરે છે. તો એક સ્પષ્ટીકરણ રજૂ કરી અને અમારી દુકાનો ચાલુ રાખવા દેવામાં આવે. આજે એનબીએફસી જે સંસ્થાઓ છે કે જે દાગીના ઉપર પૈસા આપે છે, એમની દુકાનો ચાલુ છે અને અમારી દુકાનો બંધ છે, જેના પરિણામે અમારા ગ્રાહકોને પૈસા નથી મળી રહ્યા. આજની આંશિક લોકડાઉનની પરિસ્થિતિના કારણે એ લોકોની પાસે મેડિકલ જરૂરિયાતો કે રોજિંદી જરૂરિયાતો માટે, રોજની નાણાકીય જરૂરિયાતો પૂરી કરવા માટેના બીજા કોઈ રસ્તા રહ્યા નથી. એ લોકોને અનઅધિકૃત લોકો પાસેથી ઊંચા વ્યાજની લોન લેવા જવું પડે છે અને આર્થિક પાયમાલીનો સામનો કરવો પડે છે. હવે બીજા અમુક સંજોગો એવા બી ઊભા થયા છે કે રમઝાનનો તહેવાર આ ચાલી રહ્યો છે, અત્યારે ઘણા લોકોને લગનગાળો છે, કોઈને દેશમાં જવું છે, તો પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે પણ એમને દાગીના છોડાવવા છે, પણ અમારી દુકાનો બંધ હોવાના લીધે એમને એમના દાગીના પરત નથી મળી રહ્યા. તો આ કારણે પણ અમારી દુકાનો ચાલુ રાખવા દેવામાં આવે. બીજું છે કે આજે જે સિઝનલ ધંધાઓ છે, જેમ કે કોઈ પણ કોઈ કોઈ સિઝન હોય, અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો સિઝનલ ધંધાવાળા અમારી પાસેથી પૈસા લઈ જઈને એમની સિઝન ના હિસાબથી ધંધો કરતા હોય છે. હવે એમની પાસે પૈસા નથી, એમની આખી સિઝન વેસ્ટ જઈ રહી છે. અમે નાના નાના માઇક્રો ફાઇનાન્સ કરી અને સુરતની એક કમર છીએ, એને અત્યારે તોડી નાખવામાં આવે છે. સુરતના નાના નાના વેપારીઓ અમારી પાછળ જે ચાલતા હતા એ લોકોને પણ નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતમાં કોરોના સંક્રમણ યથાવત છે, ત્યારે હાલમાં નાણાં ધીરનારાઓની માંગ તંત્ર દ્વારા સ્વીકારશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, return for news.